જામનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જામનગરના કાલાવડ પાસે અકસ્માતની ઘટના બની છે. જામનગરના કાલાવડ પાસે અકસ્માતની ઘટના, જ્યાં બાઇક અને કાર વચ્ચે અકસ્માતની ઘટના બની છે. ત્યારે બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. જ્યાં આરાધના પંપ પાસે અકસ્માતની ઘટના બની ત્યારે મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. કાર ચાલક આર્મી મેન હોવાનું બહાર આવ્યું છે, જ્યાં ગાડીમાંથી દારૂની બોટલ પણ મળી આવી છે. ત્યારે બનાવની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જામનગરથી સામે આવી રહ્યા છે આ મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં જામનગરના કાલાવાડ પાસે અકસ્માતની ઘટના બની છે. ત્યારે બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. બાઇક અને કાર વચ્ચે અકસ્માતની ઘટના બની. આ અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. ત્યારે આરાધના પંપ પાસે આ ઘટના બની હતી, જ્યાં મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ત્યારે કાર ચાલક આર્મી મેન હોવાનું બહાર આવ્યું છે અને ગાડીમાંથી દારૂની બોટલ પણ મળી આવી છે. ત્યારે બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી.